વડોદરા શહેરના માંજલપુર હદ વિસ્તારમાં વડસર ગામ આવેલું છે જ્યાં કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે જે આશરે પાંચસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે હાલ શ્રાવણ માસ ચાલી રહ્યું છે ત્યારે કોટેશ્વર જવાના માર્ગ ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા છે ત્યારે આજુબાજુ મકરો રોડ ઉપર દેખાઈ રહ્યા છે તો બીજી તરફ કોટેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા આવતા ભક્તોએ પોતાના જીવનો રિસ્ક લઈને દર્શન કરવા જતા હોય છે ત્યારે તંત્રને આ બાબતને ધ્યાન આપવું જોઈએ દર્શન કરવા આવતા ભક્તો માટે કોઈ સુવિધા કરવી જોઈએ જેથી ભક્તોને દર્શન કરવાનો લાભ મળે પરંતુ હાલ વિશ્વામિત્રી નું જળ સ્તર વધતું જાય છે ત્યારે કોટેશ્વર મહાદેવ મંદિર જવાના માર્ગ ઉપર ઘૂંટાણસમાં પાણી ભરેલા છે તેવામાં આજુબાજુ મકર પણ કેમેરામાં કેદ થયો છે તેવામાં ભક્તો દર્શન કરવા જવું કેટલું યોગ્ય કહેવાય